ઝરપરા મધ્યે ચારણ સમાજ દ્વારા શ્રી સોનલ બીજ ઉત્સવ ભવ્ય રીતે ઉજવાયો. મુન્દ્રા તાલુકાના ચારણ સમાજના સૌથી મોટા ગામ ઝરપરા મધ્યે આઈ શ્રી સોનલ માની એકસો એકમી જન્મ જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ચારણ સમાજના લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા. આ ધાર્મિક કાર્યક્રમમાં આરતી, શોભાયાત્રા, રાસ ગરબા અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામની બાજુમાં વિશાળ શામિયાણામાં ચારણ સમાજના બહેનો અને ભાઈઓએ ટ્રેડિશનલ ડ્રેસ સાથે કલાકાર રશ્મિતાબેન રબારી દ્વારા મ્યુઝિકના સથવારે રાસ ગરબા અને દાંડિયા રાસની રમઝટ બોલાવી હતી. Kasam Khalifa, News eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ રામ ગઢવી છે. ઝરપરા ગામના અમે રહેવાસી છીએ અને હું અને આ ચારણ બંધુ તમામ અને સોનલ બીજ ઉત્સવ સમિતિ આખી અમે સાથે છીએ. અને આજે સોનબાઈ માનો એકસો એકમો જન્મદિવસ અમે ઉજવી રહ્યા છીએ અને આખા ભારત વર્ષમાં આજના દિવસે ચારણીય નૂતન વર્ષ તરીકે અમે ઉજવીએ છીએ. અને આ ઝરપરા ગામ મધ્યે આજનો દિવસ અમે તમામ સમાજો પાંખી પાડેલ છે. અને જે અમારી ઝરપરા ગામની કાર્યક્રમોની જે રૂપરેખા છે, જે કાલના દિવસે સરસ્વતી સન્માન સમારંભ હતો, તેમાં તમામ જે વિદ્યાર્થીઓનું સન્માન કરેલ છે. અને આજનો દિવસે સવારના શોભાયાત્રા, બપોરે મહાપ્રસાદ અને સાંજે બપોર પછી દાંડિયા રાસનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ રાખેલ છે. અને આવી જ રીતે કચ્છભર, ગુજરાતભરમાં, ભારતભરમાં જ્યાં પણ ચારણો વસે છે ત્યાં આજના દિવસે ચારણીય નૂતન વર્ષા વર્ષ ચારણીય નૂતન વર્ષ તરીકે અમે ઉજવીએ છીએ. અને પરંપરાગત રીતે અને લગભગ તમામ અમારા આજના દિવસે બની શકે એટલે યુવા પેઢી પણ અમારી જે પરંપરાગત ચારણીય પહેરવેશની શૈલી છે એમાં પણ આવે છે. અમારા યુવાનો પણ આ અમારા આજના દિવસની ખાસ છે.
હું માનસિંહ ડોસાભાઈ ગઢવી, ગામ ઝરપરા. અમારું આ ઝરપરા ગામ એક ઐતિહાસિક ગામ છે. અહીંયા લગભગ વીસેક હજારની વસ્તી છે. આજુબાજુમાં પણ નાના ભાડિયા છે, પછી નાના કપાયા છે, શીખડિયા છે, એ બધા ચારણોના ગામ છે, ભોજપુર છે, તેમાંનું મોટું મોટું ગામ. અને અહીંયા વર્ષોથી સોનલ બીજ અહીંયા ઉજવાય છે. માતાજી બહુ વર્ષો પહેલાં અહીંયા પ્રવાસ કરેલા અને જે માતાજીની ઈચ્છા હતી કે મારા ચારણો કેવા હોય, મારા મારો ચારણ સમાજ કેવો હોય, એ માતાજીની જે સપનું હતું એ આજે સાકાર થયું છે. અમારી મને કહેતા ખુશી થાય છે કે જે કાલે બપોરે જે અહીંયા છોકરાઓને ઉત્સાહિત કરવા જે ઇનામો અપાતા હતા, જે છોકરા ભણે છે, છોકરા છોકરીઓ, એમાં માતાજીની ઈચ્છા હતી કે ચારણ સમાજમાં મોટા મોટી સંખ્યામાં છોકરીઓ ભણે. ત્યારે આપણે કાલે અમે એ ખુશી અનુભવતા હતા કે આટલી બધી છોકરીઓ એમ સમજો કે સિત્તેરથી એંસી, નેવું, પંચાણું ટકા સુધીના માર્ક લઈ અને બહુ મોટા પ્રમાણમાં છોકરીઓ ભણતી હતી, જ્યારે છોકરા પણ એનાથી પાછળ રહી ગયા. એટલી બધી છોકરીઓ જે માતાજીની ઈચ્છા હતી પૂર્ણ થઈ છે. મને પણ આ સાથે એક લાગણી છે અને હું પણ મારી બધી છોકરીઓને અંગ્રેજી મીડિયમમાં ભણાવી અને એક શરૂઆત કરી છે. મને એ પણ એક આનંદ આનંદ છે. સિવાયમાં અમારું ગામ ચારણ સમાજનું ગામ આખું બહુ સંપીલું ગામ છે. સોનલ બીજના દિવસે અમે સાથે રહી બધા હળીમળી અન્ય જ્ઞાતિઓ સાથે પણ સાથે ભોજન લઈએ છીએ. બીજું કે શરૂઆતમાં સોનલમાનું પહેલાં પહેલું મંદિર ઝરપરા બન્યું છે અને માતાજીની ખૂબ દયા છે ગામ ઉપર. અસ્તુ.
મારું નામ આચાર્ય લાખા ગઢવી છે. વિશાળ વસ્તી ધરાવતો, વિશ્વમાં વધારેમાં વધારે વસ્તી ધરાવતો ઝરપરા ગામ છે. એમાં ખાસ કરીને અમારા ચારણો વિશેષ વસ્તીમાં રહેશે. આજુબાજુના તમામ ગામોમાં આ ગામના ચારણો રહે છે. આજના દિવસે સોનલ બીજના દિવસે તમામ ચારણો અહીંયા ગામમાં ભેગા થાય અને તમામ ગામમાં રહેતા તમામ જ્ઞાતિઓ સાથે મળીને સોનલ બીજ ઉજવીએ છીએ. કાલના એટલે એકત્રીસ તારીખના અને એકમના વિદ્યાર્થીઓના સન્માન કરીએ, વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરીએ. સાથે સાથે સરકારી નોકરીઓમાં લાગેલા તમામ છોકરા જે શિક્ષણમાં અને નોકરીઓમાં આગળ વધે છે એમના સન્માન કરીએ, એને પ્રોત્સાહન આપીને આજના દિવસે અમારો યુવા મંડળ છે એ આ રાસ મંડળ ઉત્સવનો કાર્યક્રમ રાખે છે. એમાં તમામ આખું ગામ અત્રે ભેગો થાય છે અને મા સોનલ સૌને આશીર્વાદ આપે. અસ્તુ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।